આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આહે. રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કર્યું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તાનું હલો કર્યું ગાલ સુણધલ મુજી મિણી ભાવરે કે આઉં દિલ સે ખીકારિયાં તી. અજ ગરમી જો માહોલ ॾींहुं ॾींहुं એટલો મણે વધો વઞે તો કે हिकिड़ो ॾींहुं छॾी ने हिकिड़ो ॾींहुं माण्हू हॉस्पिटल में दवाखाने में उभा हुए था अने इनमें ई ज सम्झाजे न કે घर में वठे वठे पर पाण मांदा कीअं ठही वञूं था। त सुणो, पाण खे कोरो करणो कोरो न करणो इन जी लाट मज़े जी ॻाल्हियूं करला करीने जीके जनरल हॉस्पिटल जा डाइटिशियन अहिड़ा पंहिंजा लाॾला भेण सोनू बेन यादव पंहिंजे वच पधारिया आहीं। त हलिया सोनू बेन, आकाशवाणी भुज केंद्र वती अव्हांखे आवकारियां थी।
કૃપાબેન, આજો ખૂબ ખૂબ આભાર. અહીં મૂકે આજ અવસર ॾिना અને આકાશવાણી में બોલે જો મોકો મિલ્યો आहे। त आउं आके चवंदी आहियां કે ગરમી જે सीज़न में
સોનુ બેન, પહેલાં તો અહીંયા કે ઈ ચોંદા કે હંટાણે જેકો ગરમી ચાલુ आहे બરોબર, તો એતરી મળે ઘરે હું બહાર આવું તો ગરમી તો લગે જ તી, તો હિન ગરમી પાંકે એતરી મળે વધી વઞે તો ઇનમેં પાંકે રાહત થઈએ, ઇનથી બચણું વે તો પાંકે કોરો કોરો કરે જો?
હા, ચોક્કસ. આઉં ગરમીથી બચેલા કરે સૌથી પહેલાં પાંકે તો ગરમીથી બહાર તડકેથી ઘરથી બહાર નીકળો તો પાંકે ઓઢણી આય કે ટોપી આય કે છત્રી આય હી ગેનીને વેનું તો પાંકે લૂ ન લગે, તડકો ન લગે અને ભેગો પાણી જી બોટલ રખણી અને પાણી પણ માટલે જો પીધે જો, એટલી પાંકે સાવચેતી રખણી જી.
હા, ઈ ॻાલ્हि त સચી आहे. ભલા અજ त દોડ દોડ में પાણી પીવા જે ન તો ડૉક્ટર મળે ચઈ ચઈને વીચારા થકે તા કે સજે ॾींहुं में 2-4 लीटर પાણી પીઓ, પણ પા દોડ દોડ में ने ગરમી ગરમી કરીને ભૂલી વઞો તા. તો સોનુ બેન, અસાંખે ઈ ચવંદા કે ઈ હેતરી મળે પાંખે ગરમી થઈએ તી અને હલદે દવાખાને में વણી કે લૂ લગે જા બોરા જ કેસ બંધા હુએ તા, તો ઈ જॾહિં પાંખે ઉનાળે में લૂ લગે તॾહિં પાંખે કોરો કોરો ખાધે જો અને કોરો કોરો ન ખાધે જો, ઈ અસાંજે મણે શ્રોતા જને કંઈ ચવંદા?
હા, ગરમી में પાંકે સૌથી પહેલાં તો પાણી આય સે માટલે જો પીધે જો ને સજે ॾींहुं में 2 થી 3 લીટર પાણી પીધે જો આય, બરાબર. માટલે જો પાણી એટલે કે એ પાંજે શરીર में પાંકે સારો કરે, ફ્રીજ જો પાણી આય એ પાંકે સારો ન કરે, એટલે ફ્રીજ જો પાણી ઠંડો કરીને ન પીણું. માટલે में જે પાણી ઠંડો થયે એ પાંજે શરીર લા કરે સારો ને એન में માટી જા પોષક તત્વ અચી વઞે.
હા, ई ગાલ આંજી સચી આ त छोरा त સમજે જ નતા, માટલો છડીને ફ્રીજ પુઠિયા જ પિયા હુએ તા કે ગરમી થએ તી, ગરમી થએ તી, થધો પાણી ખપે. પણ અજાંજી ગાલ સુણીને હાણે મળે માવરું ઈ નક્કી કરી ગંદ કે પાંકે માટલે જો જ પાણી પીણું.
ભો ई સચી ગાલ આય, હેડો થઈએ त ગચ જ ખસો. ને બ્યો નારિયેલ પાણી આય, નારિયેલ પાણી પીધેસી પાંકે શરીર में ઇલેક્ટ્રોલાઇટ આય, સોડિયમ આય, પોટેશિયમ આય, ही પાંકે મિલે તા જે પાંજે શરીર કે હાઇડ્રેટ રખે તા. તે ही ગરમી जी सीजन में પાંકે નારિયેલ પાણી પીધે જો ખૂબ જ જરૂરી આય. બ્યો તરબૂચ આય, ही ખાવાજે. તરબૂચ में વિટામિન સી વે, એન में પણ પાણી જો ભરપૂર પ્રમાણ વે, જે પાંજે શરીર કે પણ પાણી जी પૂર્તિ કરે અને ઠંડક ડે. બ્યો આય ખીરા અને કાકડી, હિન में પણ પાણી જો વધારે પ્રમાણ વે, તે ही પણ પા સલાદ અને કચુંબર जी રીતે પા ખાઈ શકો.
હા, ઈ ગાલ સચી ભલા કે जिन में પાણી વધારે હુએ ઉ શાકભાજી હુએ તા કે ફળફળાદી હુએ તા, ઈ મળે ખાયું તો પાંકે હી ઉનાળે में કી ન કી ન त ખાલી દવાખાને સે त પર્યા રૂ. તો બ્યો પાંકે ઉનાળે में સોનુ બેન કોરો કોરો ખાયણું ખપે? પા ઘણે તો છોરા કોરો આ કે જો ને કે સમજે જ ન, ફ્રીજ જા પાણી પિયા જ રખે, માટલે જા પાણી તે હથ ન લગાઈએ અને મળે ન ખાધે જા એડા જંક ફૂડ ખાયા રખે. તો પાંકે બ્યો ખાધે પીધે में ભઈ કોરો કોરો ધ્યાન રખે જી?
બ્યો ગરમી જે सीजन में જે વનફળ મિલે તા, પપૈયું આય, પોય તરબૂચ આય, બરાબર, કાળચીભર આય, દાડમ આય, નારિયેલ આય, સ્ટ્રોબેરી આય, દ્રાક્ષ આય, હી મળે પાંકે ખાવાજે. અને લીંબુ પાણી બનાવીને પાંકે પીવાજે. લીંબુ પાણી में વિટામિન સી વે, હેન में ફુદીને જા પન અચે, હી વેજી શકો, જે પાંજી સેહત લા કરે સારા વે ને ઠંડક ડે. બ્યો કારી જે મરી અચે, પોય મીઠું અચે, મીઠું કોરો કરે પાંજે શરીર में વેની કરીને પાંજે શરીર में પાણી જો સંગ્રહ કરી રખે, જેનાથી પાંકે લાંબે લંબે સમય સુધી પાંકે પાણી जी અછત ન થઈએ.
પણ સોનુ બેન એડો ન વે કે અસાંજે त ॾाढी भी चवंदी हुई કે ઉનાળે में અને ચૈત્ર મહિને में મીઠો ઓછો ખાવાજે, એ સચી ગાલ આય કે કોરો?
ના, હેડો ના આય, પણ પા કચો મીઠો ને વધારે ગચ ખાયું તો નુકસાન કરે, પણ ઓછો ખાયું તો વાંધો ન અચે. અને હિન में વિટામિન સી અચે તે ઈ પાંકે સારો કરે. અને સોડિયમ આય, પોટેશિયમ આય, હી મળે પાંકે ગિનાવાજે. તો મીઠે में સોડિયમ અચે તો ઈ નારિયેલ પાણી में પણ સોડિયમ વેતો, તો પા નારિયેલ પાણી કોલા પીઉં તા કે સોડિયમ જો પ્રમાણ પાંકે શરીર में મિલે, સોડિયમ આય, પોટેશિયમ આય, ઇલેક્ટ્રોલાઇટ આય મિલે, એટલે લા કરે તો મીઠો પણ એટલો જરૂરી હે.
બરોબર. તો બ્યો કોરો આય ખબર આય, છોરા બોરા આઈસ્ક્રીમ ખાઈ અને અહીં સચો મન તા અસાંખે પણ રાત જો બોર આઈસ્ક્રીમ ખાધે જો મન થઈએ, તો ઈ ઉનાળે में પા જેકો આઈસ્ક્રીમ ખાयूं તા કે એડા ઠંડા પીણા પીऊं તા, તો ઉનસે પાંકે કી નુકસાન થઈએ ખરો?
અहिड़ो आहे કે પાણ વધારે પ્રમાણ में ખાयूं त નુકસાન थिए, પણ ઓછે પ્રમાણ में ખાयूं त નુકસાન ન थिए। પણ એન जी જગ્યા તે પાણ આઈસ્ક્રીમ आहे, ગુલ્ફી आहे, એન जी જગ્યા તે પાણ શ્રીખંડ आहे, દહીં आहे, દહીં જો રાયતો आहे કે લસ્સી आहे, છાય आहे, ही મળે પાણ બનાવીને પી શકો થા અને ખાઈ શકો થા. તો એ પાંજે શરીર में નેચરલી ઠંડક ડે, તો એ વધારે પોષક દ્રષ્ટિથી પણ લાટ આય.
હા, ઈ ગાલ તાંજી સચી.
હા, હજી નાગરવેલ જા પન આઈ, પોય વરિયાળી જો જૂસ આય, હી મળે પણ પી શકો થા. હાણે નાગરવેલ જા પન આય, હિન જો જૂસ कीअं બનાઈણો? નાગરવેલ જા પન વાટી કરી અને હિન में પાણી વિઝી કરી ને સાકર, જે ખડી સાકર અચે હી વિઝણું, જે નોર્મલ ખાંડ અચે તી હી ન વિઝણું, હી પાંજે શરીર કે નુકસાન કરે અને ખરી સાકર એ પાંજે શરીર કે ઠંડક ડે. त पाण खे नागरवेल जो जूस आहे के शरबत आहे ने वरियाळी जो शरबत आहे, इन में पाण खे खड़ी साकर विझी ने पीणो त ही वधारे पंहिंजे शरीर खे ठंडक ॾे।
હા, ઈ ગાલ સચી. અસાંજા બાજુ में हिकिड़ा भेण રહેતા, ई ઉનાળે में સજો ॾીંहुં जो પાણી ધાર વે, इन में તકમરું વિજે, પોઈ કચ્ચી વરિયાળી વિજે, પોઈ સેકેલો જીરો વિજે, પોઈ ગુલાબ શરબત વિજે, इन जो પાણી त પીધે जी अहिड़ी त મજા અચે. મૂં અનકે પુછ્યો કે અહીં હેડો પાણી સજો વરે પીયો त? ચે ના ના, ही ઉનાળે में ગરમી ન લગે, ઉનાળે में લૂ ન લગે, એતરે લા કરીને ही આઉં હેડો પાણી બનાયા હતી. તો મૂં વિચાર્યો કે સચી ગાલ હેડો મળે કરીએ त પાણ खे દવાખાને કે ડૉક્ટર કે વઞે जी ज़रूरत ज न પે. તો સોનુબેન, અજ जा जेको છોકરા આहीं, જુવાની આहीं, એની કે અના ही લૂ ન લગે, તો ઇન લા કરીને અને મની ગણો કે લૂ લગી વઈ आहे, ગરમી ચડી વઈ आहे, त પાણ खे દવાખાને સુધી ન પહોંચણું ખપે, તો ઇન લા કરીને પાણ કોરો કોરો કરી શકો?
સૌથી પહેલાં તો કે જે નંઢા બાળકો આहीं ને યુવાની આहीं પાંજા, હી મળે બહાર जी વસ્તુ વધારે ખાઈએ થા, જીઅં તીખી તળેલી વેતી, વધારે મસાલે વારી વેતી, ડબલ રોટી, સમોસા, કોલ્ડ ડ્રિંક્સ, થમ્સઅપ, હી મળે પાણ खे ન ખાધે જા, કે હી મળે થી પાંજે શરીર में નુકસાન थिए थो, સારો નથો थिए, त ही મળે વસ્તુ બંધ કરે જી. हिन जी જગ્યા તે શેલડી જો જૂસ आहे, નારિયેલ પાણી आहे, શરબત आहे, ही પીણું. અને ॿिયો ખાધે પીધે में त हेवर जी सीज़न में શાકભાજી પણ વધારે સારી ન મિલતી हुए, પણ જે પા ગરમી जी सीज़न में ફણગારેલા જે કઠોળ આहीं, જીઅં મગ આहीं, મઠ આहीं, ચણા આहीं, વટાણા આहीं, हिन खे ફણગારી કરીને हिन जो શાક બનાઈ में અચે त ही વધારે સ્વાદ વારો લગે. અને પાંજે શરીર में પ્રોટીન जी કમી थिए ગરમી में त ही પ્રોટીન थी વધારે, हिन में કઠોળ में પ્રોટીન વધારે વે, त ही पंहिंजे શરીર में મિલે, त अहिड़ो શાક પાણ ખાयूं त पाण खे વધારે ટાઈમ સુધી તાકત મિલે ગરમી में, કે વધારે ગરમી में ખાધે જો પણ મન ન थिए, પણ પાણ જે પાણી आहे, જૂસ आहे, પ્રવાહી વસ્તુ आहे વધારે પીऊं અને ખાધે में પણ હળવો ખોરાક ખાयूं त વધારે પાણ खे શરીર में રાહત મિલે. त ગરમી में ને ॿिયો आहे કે બચેલા કરે, અગર જો ગરમી થઈ વઈ आहे, ઝાડા ઉલટી, ચક્કર કે અહિड़ો અચે તો ડિહાઇડ્રેશન થઈ વિયો आहे, त પાણ खे નારિયેલ પાણી आहे, લીંબુ પાણી आहे, ORS જો પાણી आहे, ही મળે વસ્તુ પીણી, દહીં आहे, છાય आहे, ही મળે ખાધે પીધે જો ચાલુ કરી વિઝણું, त એનથી પાણ લૂથી બચી શકો. ઝાડા ઉલટી में પણ પાણ खे રાહત મિલે, કે ઝાડા ઉલટી थिए त પાણ खे નબળાઈ ગચ અચી વઞે, त વિટામિન સી થી ભરપૂર લીંબુ પાણી आहे, છાય आहे, પાણ खे ટેકો ॾે ને પાણ खे રોગ પ્રતિકારક શક્તિ વધારે, એટલે લા કરે પાણ खे ही મળે વસ્તુ કરે જી.
હા, ઈ ગાલ સચી ભલા ક અજ કો थिए, જરા જરા કી थिए तो ने पाण दवाखाने दौड़ूं था। पण अईं जेको चयां કે घर जा ज मड़े उपाय, जीअं કે લીંબુ जो पाणी आहे, शरबत आहे, जूस आहे, पोइ नारियल पाणी आहे, ई मड़े पंहिंजे शरीर जे अंदरि पाणी जी जेको कमी आहे उनाळे में ई थेला नथा ॾियनि। ॿियो सोनूबेन आंखे आउं हीअं पुछंदी आहियां કે અજ મડે નંઢડા थी વॾા સॼો ॾींहुं एसी में ज रहें था, त इन में पाण खे गर्मी थी राहत थोड़ी वार मिले थी, पण ई पाण खे फ़ाइदो करे કે कोरो नुक़सान करे एसी में जजी वार रोणो?
एसी में जजी वार रोणो ही पाण खे नुक़सान करे, क्योंकि पर्यावरण खे पण नुक़सान करे, क्योंकि एसी चालू वे इन जी गर्मी त ॿाहिरां त गच निकिरे ज, બરાબર? त अने जिन खे बीमारी वे, जीअं કે પ્રેશર आहे, हाइपरटेंसिव आहे, ही मड़े जिन खे बीमारी वे, हार्ट जी बीमारी वे, त हिन में ही एसी में विए त हिन खे વધારે તકલીફ थिए। એટલે એસી જો ઉપયોગ ન કરતા કરે, પંખો आहे કે ही ઉપયોગ કयूं त વધારે સારું आहे।
હા, ई ॻाल्हि સચી आहे। ભલા જૂને ज़माने में त ॾाॾियूं हुयूं न, उहो वांस वे उनखे दरवाज़े ते ॿारीए ते टंगाई विझंदा हुआ अने इन में ॾाॾा ई थोरो थोरो वक़्त पाणी विझंदा रहे, એટલે સॼો रूम आहे ई थधो थधो ज पियो वे। पण अॼु त हाणे अहिड़ो थी वियो आहे કે छोरा वे, छैया वे કે वॾा वे, एसी जे रूम में वेठा वे, पोइ ॿाहिरि ज नथा निकिरे अने पोइ ॾींहुं उघे ने चए કે मथो ॾुखे थो ने गर्मी वजह बचेला करीने एसी चालू करिए, पण सामे ॿियूं बीमारियूं इन खे वधंदियूं वञे थियूं। त अॼु पाण जेको गर्मी से बचेला करीने ऐं सोनूबेन असांखे जेको जेको उपाय थिया, ई असांजो जेको पण श्रोताजन अईं, जेको माउरूं अईं, जेको भावर अईं, ई मड़े इंजो અમલ કરતા કોલાય કે અજ કચ્છ आहे એ સૌથી વધારે ગરમી જો અને હી નેરલા વઞું त पंहिंजो રાપર आहे કે કોઈ પણ पंहिंजे કચ્છ जे अंदरि जा तालुका बाक़ी नथा रहे કે जत उनाळे जे अंदरि लू नथी लॻे કે गर्मी नथी लॻे કે दवाखाने में अहिड़ा केस नथा अचे। त सोनूबेन ऐं असांजे स्टूडियो में पधारिया अने गर्मी में लू न लॻे अने अगरि त लू लॻी वई आहे त आंखे कोरो कोरो ध्यान रखेजी, ई मड़े लाट ॻाल्हियूं अॼु असांजे श्रोताजन खे चयां। त असीं आकाशवाणी जे भुज केंद्र जे असांजो हलो करियूं ॻाल्हि जे अंदरि ऐं असांखे सारी माहिती ॾिना अन बदल असीं आंखे दिल से આવકાર્યું था અને આંજો ખૂબ ખૂબ આભાર મન્યું था।
કૃપાબેન, આજો પણ ખૂબ ખૂબ આભાર, મૂંખે અહિડો ખૂબ સુંદર અવસર મિલ્યો, આજો ખૂબ ખૂબ આભાર।
ही પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંધલ વા કૃપા ભેણ નાકર.